હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો આપણે છે ને આજ જવાનું છે રોહિસિયા, કારણ કે આપણા પટેલની આવે એમ છે ને આપણે છે ને અહીંયા આવતા ને તો આપણી ગાડીમાં છે ને Petrol ખૂટી ગયું છે ને મારા ને જનકભાઈને બેને જવાનું છે.
ગાડીમાં Petrol નથી. અહીં રાજુભાઈની દુકાને આવ્યા હતા, રાજુભાઈની દુકાને બેને હવે ફોન કરી તો ફોન ને ઉપાડતા ભાઈ.
એની દુકાને બંધ છે,
હવે આને ધક્કો મારીને Petrol પંપે લઈ જવા પડી. આ ભાઈ થોડા પાછા Petrol રાખે, મોટી ગાડીઓમાં રાખે, આમાં નહીં રાખે. આ ઓછી હાંકવાનું
કારણ કે આપણી પાસે છે ને ભાઈ બે ગાડી છે, એટલે આ ગાડી આપણે બહુ હાંકવાની હોય નહીં, એટલે આપણને કંઈ ખબર ન હોય. Petrol ખૂટી ગયું છે, આ ગામમાં વાળા ચાર થાંભલે પડી ગઈ તો આ Petrol ખૂટી ગયું. એટલે હવે છે ને આપણે Petrol pump ગોતવો પડશે. Petrol pump લગ્ન છે ને આ ભાઈ છે ને પગ મારશે હવે કા.
Petrol પંપ આમ આગળ છે, ધક્કો શું કરવું એલા ભાઈ, આનો હવે પગ મારવો પડશે. અહીં મારે એવા આમ જાય Petrol pump ગાડી તો આવું હાલશે નહીં. શું કરશું?
હા, તો આપણે છે ને Petrol પંપે જઈએ હવે. તો ભાઈ છે ને આપણે છે ને Petrol પંપે પહોંચી જઈએ છીએ ને, કારણ કે આપણે એના Petrol અડધો લીટર આપણે મળી ગયું હોય એટલે આપણે નાખી દીધું. આપણે અત્યારે Petrol pump પહોંચી જશે ને Petrol પંપે કોઈ છે નહીં,
ઉપર હું કરું
એટલે ભાઈ નાખતો ભાઈ Petrol નાખતો. આપણે છે ને જનકભાઈ Petrol આપણને નાખી દે, જો આવી જશે.
બેન છે,
દાળ દાળ દાળ
બેન છે ઈલા
બંધ છે. અરે પણ સલું કે
તાજ તો ફૂલ કરીને આવે એમ.
હા, ટાઈક તો ફૂલ કરી નાખ્યું હે આજ.
હે તાજ ફૂલ કરીને કેમેરા છે પણ અહીં કરીને પાછા અહીંયા આપણે અહીં હરવે ઓટવાનું પકડી લે.
હા લે, તો પણ અહીંયા ભાઈ એવું કાંઈ ન હોય, Petrol pump વાળાને Petrol પંપે રહેવું પડે, એમને ન હાલે, કારણ કે Petrol પંપે અહીં રહેવું તો પડે જ તી.
અહીં Petrol પંપે કોઈ છે નહીં તો મારે Petrol પુરાવું છે, પણ કોઈ છે નહીં તો શું કરશું? ઉપર લેવું
ભાઈ છે ને ફૂગતા હે એવું લાગે છે એને એને છે ને જગાડવા થાવ ઘડી ખમાવું.
ફોન તો મેરો મેં
એ ભાઈ ભાઈ ભાઈ, તો ભાઈ આપણે છે ને Petrol પંપે આપણે ભાઈને ઘણા હાથ કર્યા, પણ ભાઈ છે ભાઈ કોઈ તમે દેખાતો નથી ને આપણે કરશું હું અહીંયા કોઈ છે નહીં, તો
ગયા નહીં ને બાથરૂમ બાથરૂમ બનાવે છે.
કોઈ દેખાતું જ નથી. હવે તો ઘડીક ખમી કોઈક આવે તો, કારણ કે આમ બાથરૂમ બાથરૂમ જ્યાં હોય તો હોય હતી.
હું હવા નાખ દઉં ગાડીમાં. બોલ આપણે આગળ છે
હા, હવા નાખી જાવ. અમારે જનકભાઈ છે ને અહીંયા છે ને હવા નાખી છે. શું છે જનકભાઈ? લે લે, આમાં બોરિયું જ નથી લાગતું.
કાં હવા નાખવી?
હે નાખો હવા,
હું કરું એલા ભાઈ, અહીં કોઈ છે નહીં Petrol પંપે.
હવા તમારું ઓછી
હવા ગાડીમાં ઓછી હતી થોડીક, મેં કીધું સમજો ને જરીક ના મેં કીધું જરીક હવા નાખ દઈએ.
છે, થોડોક થોડોક દબાઈ જાય છે. હમ
Petrol વાળા ભાઈ નથી ભાઈ Petrol પંપે ને હવાનો વાલે નથી. હવે અહીં શું કરવું? અમારે જો આવું હોય
અમારો છે ને આ બધી બાજુ પોપટ થઈ ગયો છે, કારણ કે મારી ગાડીમાં Petrol ફૂટી ગયું, જનકભાઈની ગાડીમાં હવા ઓછી હતી, તેમાં અહીંયા હવા નથી, Petrol pump વાળો પેટ્રોલનો માલિક નથી, તો કરવું હું?
Petrol પંપે કોઈ નથી
તો ભાઈ આપણે Petrol pump વાળાને હાથ કરી કરીને થાકી ગયા, પણ Petrol pump વાળા ભાઈ આવ્યા નથી, અહીંયા કોઈ છે જ નહીં. તો હવે છે ને આપણે ભાગીએ ભાઈ, હવે આપણે છે ને Petrol આપણે દુકાને નખાઈ દેવો, Petrol પંપે જ નથી નખાવું.
ભાઈ.
કારણ કે આ ભાઈ છે ને જાગતા જ નથી. આ ભાઈનો ગમે તે દી છે ને પાછો વારો પાડી દેવો છે, અહીં કોઈ છે નહીં.
આપણે Petrol pump છે સદભાવના, સદભાવના નામ Petrol pump છે ને, Petrol pump છે, કઈ નથી અહીંયા ભાઈ. શું મારે કે વાલ ભાઈ ભાઈ છે.
હાલો તો ભાઈ ભાઈજી, તો ભાઈ આપણે રોશિયા પહોંચી ગયા છીએ ને આપણા મહેમાન અમારા પટેલ ને બેન ને બધા આવી ગયા છે. હું હાલે જઈશો?
સમજો, અરે જલસો સમજો મામુ આર્યન લે
એ ગોટો વાહો
કેમ છે મામાને કી કા
સારું ને
પહોંચી ગયા.
તમારો ભાણો બાકી બસમાં રમઝટ કરી હો.
હા અમારે છે ને કૈલાસબેન છે, આ છે ને તાલી આવો તમે.
હા, સુરત થી.
સુરત થી આમ જો, આમ હાય કર, આમ કેમેરો કર.
હા
અમારા જનકભાઈ ના છે ને ફેન, એ બધા છે ને સુરત વાળા છે. સુરત વાળા આવે છે ઉતાણી કરવા.
હા, ઉતાણી કરવા
આવડા છે ને ઉતાણી કરવા. શું લેવા આવ્યા છો તમે?
અમે ઉતાણી કરવા. આર્યન
ગેમ હે સોરાની ગેમ ગેમ.
એટલે શું છે?
ગેમ છે ગેમ.
ભીમ છે, ભીમ કરવા આવેલા છે ને અમી ને જનકભાઈ બે છે ને લેવા આવ્યા.
હા,
કાં જનકભાઈ?
તો લેવા તો આવાજ પડે ને. રક્ષા હતી પણ આપણે આવ્યા નહીં.
અહીં રક્ષા હતી પણ રક્ષામાં ન બેઠા, અમને બરકા એટલે અમારે આવવું પડ્યું. તો હાલો ભાઈ ભાઈ અમે છે ને ભાઈ અહીંયા Petrol પંપે આવ્યા. Petrol પંપે હજી ભાઈ કોઈ આવ્યા નથી. આ ભાઈ કંઈક અંદર કંઈક કરે છે. તો હવે છે ને આપણે અત્યારે Petrol ને પુરાવો પાછું ભાગીએ, ભાગી જવું છે.
હવે પાછું પુરાવાનું થતું ને હવે પાછા ભાગ્યા. જો અલા ભાઈ ગયા જો
આ બધા તો ભાગવા મીડ્યા આવે એવું લાગે છે. તો આપણે ભાઈ તો ભાઈ આપણે છે ને ઘેરે પોગી જશે ને આ બધા છે ને હા હોના કામમાં પાછા લાગી જશે.
આવડે ભાઈ
આ ભાઈ તો અમારે છે ને અહીં રમવા મીડ્યા છે એના દાદા પાસે.
જો હું કા
કા આર્યનભાઈ? આર્યન જો તો
તો આગળ પાણી વાળવાનું છે કા તારા દીકરા તો તો રાહું કા કે
હે પાણી વાળતા આવડે તને?
પાણીને તો ભાડું મૂકતો નથી, તો
હે
તો તો મજા આવશે એને તો આપણી ખેતરમાં.
પાણીમાં તેને બહુ મજા આવે.
હવે એ ભાઈ અહીંયા ઘેરે આવી જશે. હવે તો થોડા જમણ મોજ કરી લે.
તો ભાઈ ભાઈનું પોપટ છે આ પોપટ.
સાસ નો મારી દેવો પોપટ. તો ભાઈ હાલો ભાઈ આપણે જવું છે ઘેરે. તો કૈલાસબેન ઘેરે આટો મારવા આવજો.
આવીએ પછી બપોર પછી.
બપોર પછી આવશો?
હા.
તો ભાઈ બપોર પછી આવજો ને આપણે ભાઈ ભાઈ ઘેરે.
તમારે ઠેલી, તમારે ઠેલી.
હે આ ઠેલી અમારી છે. હાલો તો ભાઈ આ ઠેલી આવડે આપી છે, ઠેલી લઈને ભાગી આવજો. જઈશું કાંટો મારવા.
હા હા, આવીશું આવીશું. મામાને કે તમે આવજો પાછા કે
હા એ થઈ ગયું.
એ
આર્યનભાઈ, આર્યનભાઈ આટો મારવા આવજો હો
રિયાણા
રિહાણ રિહાણો મામા તે રિહાણો અહીંયા છે મામા જો.
અમારે ઘેરે હો. હા હે હાલો તો ભાઈ આપણે ભાગી.
એ એ
તો ભાઈ આપણે ઘેરે પહોંચી જશે, કારણ કે ઈવડે લોકો આવ્યા છે ગેમ કરવા, તો આપણે ગેમમાં પણ જવું પડશે. જયરાજભાઈ ખાય છે.
હા.
હે જયરાજભાઈ
આ સમજો.
આયો આ ઠેલી.
લઈ લે દઈ દો કોઈ ભાગ લાવ્યા.
હા ફોએ ભાગ મેક લે હો તાર હાટું.
નાન ખટાઈ.
નાન ખટારી હે?
નાન ખટાઈ જ હોય ને ચોકલેટ ને.
હે તમને કેમ ખબર?
મને ખબર જ હોય.
ઠેલી ખોલા વગર ખબર પડી ગઈ?
ખબર જ હોય.
હા ખોલતા ખોલતા જઈ રે ખાય ખાય ખોલતા
હા ખબર જ હોય ને. હા કોઈને કઈ ખબર જ હોય ને, કોઈની ખબર જ હોય ને આપણને. આ બે ત્રણ કપડા લાવ્યા છે. હા, ચા ભાઈના ને ચા ફઈના બે એક જ લાગે હું.
લે હં ભાઈ જો કપડા લેવેલા છે. હં
આ વાટું લાવ્યા બેન તો બહુ લાવ્યા.
હં આ વ્હાઈટ લેવા હો ભાઈ.
આ નાન ખટાઈ લાવ્યા બેન તો.
જો આમાં નાન ખટારી છે. આ કોને હાટું છે? જઈ રહ્યા હાટું. આ નાન ખટારી જો આમાં.
એ લઈ રહ્યા હાથે.
તો આપણે ઘેરે છે ને લાટ બધા છોકરા આવ્યા છે. હે કેમ
કાંઈ નહીં, મારો ટીંગાડ.
માળો ત્યાં છે? હે એ બનાવ્યો કેમ?
હા, છકલી.
શેકલ્યું હાટું શેકલા આવે એમ એમાં એ ત્યાં ટીંગાડવાનું ત્યાં છે.
હા હા, જા સકલી હોય ને અહીંયા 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 ટીંગાડ દઈ, અહીંયા ટીંગાડ દઈ.
શેકલી હોય ને જો ઓલી શીકુડી છે ને એની માથે હકે શેકલાની એવું બહુ ઉડતું હોય તે હકે ના ટીંગાડી.
દીધો હું આપ. હાલે હાલે દીધો હું આપ.
જો જો આ જો બીજું ખોખું આપ્યું. જો બીજું ખોખું આપ્યું એનું બનાવી નાખજો.
આનું બનાવી નાખ.
એમાં હે ને પાછા કંઈક નાખજો ખાવાનું શેણ બને. તો ભાઈ આ છોકરા છે ને કામ સારું કરે છે. હા તો ટીંગાડી દેજો. અમારે અમિતભાઈ છે ને શીકુડી માથે સીડા છે. અમિતભાઈ સીડા ને ભોલાભાઈ સીડા. અહીંયા માળો બાંધે છે. હે હરખો બાંધી દે ભાઈ, એટલે હે ને છીકલા રહેવા આવે. મારી ગગલી, મારી ગગુડી, જો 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 કેમ કરી? અરે જો જો ભૂરી. શું કહેતા અમિતભાઈ?
આ માળો પણ હેરખો નહીં રહી.
નેરી એમ કેમ?
નહીં, હલે હે.
હા તે બીજો દોરો બાંધી દેવાય એટલે હરખો રહી જાય.
પ્રકાશ દોરો લઈ જતો,
હા દોરો લઈએ ભાઈ. હા તો આજનો વિડીયો બસ અહીંયા સુધી જ હતી.
દોરો લેતા.
જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.